હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ JALPA'S KITCHENમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું મેક્સિકન રાઈસની રેસીપી. રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ એક કડાઈમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલની સાથે સાથે તમે થોડું બટર પણ ઉમેરી શકો છો. આજે હું તેલ અને ઘી એમ બંને વસ્તુ મિક્સ કરીને બનાવવાની છું. તો બટર ન હોય તો તમે બટરની જગ્યાએ ઘીનો ઉપયોગ કરી શકો છો. 2 ચમચી તેલની સાથે સાથે 2 ચમચી ઘી ઉમેરીશું. મેક્સિકન રાઈસમાં જ્યારે બટર કે ઘીમાં આપણે વેજીટેબલ સાંતળીશું તો તેની ફ્લેવર અને ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તેલ ગરમ થાય ત્યારબાદ 1થી 2 ચમચી જેટલું લસણની પેસ્ટ ઉમેરીશું. લસણની પેસ્ટની જગ્યાએ તમે લસણને ઝીણા ઝીણા કટ કરીને પણ ઉપયોગમાં લઈ શકો છો. લસણ સંતળાય અને તેનો કલર થોડો ચેન્જ થાય ત્યારબાદ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. ડુંગળી ઉમેર્યા બાદ 1 નંગ જેટલું કેપ્સિકમ ઝીણું સમારેલું ઉમેરીશું. ગ્રીન કેપ્સિકમની સાથે સાથે તમે જે યલો અને રેડ કેપ્સિકમ મળે છે તે પણ તમે ઝીણું સમારીને ઉમેરી શકો છો. આજે હું ફક્ત ગ્રીન કેપ્સિકમ જ ઉમેરું છું. યલો અને રેડ કેપ્સિકમ ઉમેરવાથી રાઈસ એકદમ કલરફુલ અને ટેસ્ટી બને છે. ત્યારબાદ તેમાં 1 વાડકી જેટલા બાફેલા મકાઈના દાણા ઉમેરીશું. રાત્રે જમવામાં કંઈક હેલ્ધી ખાવું હોય તો આ રાઈસ ચોક્કસથી ટ્રાય કરજો, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ તેમાં 1 વાડકી જેટલા બાફેલા રાજમા ઉમેરીશું. રાજમાને આખી રાત પલાળ્યા બાદ તેને 2થી 3 વિસલ આવે ત્યાં સુધી બાફી લેવાના. હવે બધા જ વેજીટેબલને મિક્સ કરી અને સાંતળી લઈશું. આ રાઈસમાં વેજીટેબલની સાથે સાથે રાજમા ઉમેર્યા છે. રાજમામાં ભરપૂર પ્રમાણમાં પ્રોટીન મળી રહે છે, જેથી આપણા શરીર માટે ખૂબ જ હેલ્ધી છે. ત્યારબાદ તેમાં 1 ચમચી મીઠું ઉમેરીશું અને તેને મિક્સ કરી લઈશું. આ રાઈસમાં આપણે કોઈપણ જાતના ગરમ મસાલાનો ઉપયોગ નથી કરવાનો. જો તમારે મેક્સિકન રાઈસને રાત્રે જમવામાં બનાવવાનું હોય તો પહેલેથી જ રાજમા બાફીને અને ભાત ઓસવીને અને બધા જ વેજીટેબલને કટ કરીને રાખ્યા હશે તો ફક્ત 10 જ મિનિટમાં રાઈસ બનીને તૈયાર થઈ જાય છે. તો હવે વેજીટેબલ સંતળાઈ ગયા છે. ત્યારબાદ તેમાં 2 નંગ જેટલા ટામેટાની પ્યુરી ઉમેરવાની છે. ટોમેટો પ્યુરી ઉમેર્યા બાદ તેમાં થોડા મસાલા ઉમેરીશું. તો મસાલામાં 1થી 2 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીશું. ત્યારબાદ 1થી 2 ચમચી જેટલા ઓરિગેનો ઉમેરીશું અને 1થી 2 ચમચી જેટલા મરી પાવડર ઉમેરીશું. તમારે જો રાઈસ વધારે સ્પાઇસી બનાવવો હોય તો મરી પાવડર વધારે ઉમેરવાનો. ટોમેટો પ્યુરીમાં જે પાણીનો ભાગ હોય તે બળી જાય ત્યાં સુધી વેજીટેબલને મિક્સ કરી લઈશું.
તો હવે તમે જોઈ શકો છો કે વેજીટેબલ એકદમ સરસ રીતે સંતળાઈ ગયા છે. ત્યારબાદ તેમાં ટોમેટો કેચઅપ ઉમેરીશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ટોમેટો કેચઅપ ઉમેરી શકો છો. હવે ફરીથી બધા જ વેજીટેબલને મિક્સ કરી લઈશું. જ્યારે પણ તમારે મેક્સિકન રાઈસ બનાવવાના હોય તો રાઈસને પહેલેથી જ ઓસવીને 2 કલાક માટે ફ્રીઝમાં મૂકી દેવાના, તો રાઈસ એકદમ સરસ છૂટા બનીને તૈયાર થાય છે. અને જો તમારે જમવામાં રાઈસ વધારે બની ગયા હોય તો તમે એ રાઈસનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેમાં રાઈસ ઉમેરીશું. તો રાઈસને મેં પહેલેથી જ ઓસવી અને ફ્રીઝમાં 2 કલાક માટે મૂકી દીધા હતા, તો હવે તેને ઉમેરીશું. તમે જોઈ શકો છો કે રાઈસ એકદમ સરસ છૂટા છે. રાઈસ ઉમેર્યા બાદ વેજીટેબલ અને રાઈસને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રાઈસમાં જો તમારે ચીઝ ઉમેરવું હોય તો જ્યારે સર્વ કરો ત્યારે તેમાં ચીઝ ઉમેરી શકો છો. હવે રાઈસનો કલર એકદમ સરસ આવે તેના માટે 1 ચમચી જેટલી હળદર અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. જો તમારે લાલ મરચું પાવડર ન ઉમેરવું હોય તો સ્કીપ કરી શકો છો. તો તૈયાર છે આપણો ટેસ્ટી અને હેલ્ધી મેક્સિકન રાઈસ. તો છે ને રેસ્ટોરન્ટ સ્ટાઇલ મેક્સિકન રાઈસ ઘરે જ બનાવવાની એકદમ સરળ રીત. તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરો અને મને કોમેન્ટમાં જણાવો કે આજની આ રાઈસની રેસીપી તમને કેવી લાગી. મેક્સિકન રાઈસને સર્વ કર્યા બાદ તેમાં લીલી કોથમીરથી ગાર્નિશિંગ કરીશું. જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલો ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. Thank you.